નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરા અને શિહોરીના ડોક્ટર અને મેડિકલ એસોસિએશન દ્વારા કાંકરેજ તાલુકાને નવીન થરાદ જિલ્લામાં ન સમાવવા સોમવારે કાંકરેજ મામલતદારને આવેદન આપી રજૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લામાં ન મૂકવા અને જો મૂકવાના થાય તો પાટણ અથવા તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવા માટે માંગ કરાઈ છે. ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ ઉપરથી બાતમીના આધારે રવિવારે સાંજે એક કારમાંથી એસઓજી ટીમે એક હજાર ત્રણસો છન્નું ગ્રામ અફીણનો જથ્થો ઝડપ્યો હતો. આમ રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખના અફીણ સાથે કાર ચાલકની અટકાયત કરાઈ હતી. ચોથા એશિયન પેરાગેમ્સ મેડલ મેળવી અને દેશ અને રાજ્યનું નામ રોશન કરનાર પાલનપુરની પ્રજ્ઞાચક્ષુ હિમાંશી રાઠીની વિશેષ સિદ્ધિને બિરદાવી તેના ગૌરવ સન્માન રૂપે મુખ્યમંત્રીએ તેણીને રાજ્ય સેવામાં નિમણૂક આપવાનો નિર્ણય કરી તાલુકા વિકાસ અધિકારી બનાવી છે. બનાસકાંઠા જિલ્લાની પચીસ વર્ષીય દીકરી પાંચ વખત નેશનલ ચેમ્પિયન રહી ચૂકી છે, જેણે વર્ષ બે હજાર બાવીસમાં ફ્રાન્સમાં રમાયેલ વર્લ્ડ વુમન બ્લાઇન્ડ ચેસમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં Food Safety and Standard Act બે હજાર છ હેઠળ જિલ્લાની જુદી જુદી પેઢીઓમાંથી ખાદ્ય પદાર્થો જેવા કે ઘી, મીઠા માવાના નમૂનાઓ લઈ અને ચકાસણી અર્થે સરકારી લેબોરેટરીમાં મોકલાવેલા હતા. બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સરકારી કચેરીઓમાં દામમાં બદલે કામ થતા હોય તેમ વર્ષે બે હજાર ચોવીસમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચ રૂશ્વતના પંદર કેસો નોંધાયા હતા, જેમાં અઠ્યાવીસ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ને આ લાંચિયા કર્મચારીઓ પાસેથી રૂપિયા બે લાખ અઠ્ઠાણું હજાર આઠસોની લાંચની રકમ પણ જપ્ત કરાઈ હતી. જોકે લાંચ લેવામાં ત્રણ મહિલા, વર્ગ એક અને બેના અધિકારી, વર્ગ ત્રણના કર્મચારી અને પ્રજાજનો પણ સામેલ હતા. વાવ હાઈવે ચાર વિસ્તાર પર પાણી પુરવઠાની કચેરી આવેલી છે. અંદાજે બે એકરથી વધુ મોટા વિસ્તારમાં આવેલી આ કચેરીમાં પાણીના બે મોટા સંપ તેમજ વિશાળ બે ટાંકા ઉપરાંત કચેરી છે. વધુમાં પાણી પુરવઠાને લગતી લાખો રૂપિયાની સાધન સામગ્રી પડેલી છે, છતાં આ કચેરીમાં નથી એલઈડી લાઇટ સુવિધા કે નથી પોલીસ પોઈન્ટ કે નથી ચોકીદારી. જેથી કરી ગત રોજ વાવની પાણી પુરવઠા કચેરીમાં પડેલો તેત્રીસ મીટરનો કેબલ વાયર રૂપિયા તેત્રીસ હજારની કિંમતનો કોઈ અજાણ્યા ઈસમ ચોરી કરી જતા આ બાબતની જાણ કચેરીના કર્મચારીને થતા વાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બનાસકાંઠા જિલ્લામાં થરાદ જિલ્લો જાહેર થતા પ્રથમ વખત શંકર ચૌધરી થરાદ આવતા લાખણી, જેતડા અને થરાદ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શંકર ચૌધરીએ નિવેદન આપતા કહ્યું હતું કે આ વિભાજન નથી, એક નવા જિલ્લાનું નિર્માણ થયું છે. ત્યારે ખાનગી ચેનલમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે કાંકરેજના લોકોએ માંગ કરી છે તે અમારે ધ્યાને છે.
ગુજરાતમાં હવામાનને લઈ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં ઠંડીનું જોર વધી શકે છે. ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. રાજ્યમાં ઉત્તર પૂર્વથી ફૂંકાતા પવનને કારણે ઠંડી વધી રહી છે. આ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આઠમી જાન્યુઆરી સુધી ઠંડીનો વધુ એક રાઉન્ડ આવશે તેવી આગાહી કરી છે. એટલું જ નહીં, મકર સંક્રાંતિ પર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠું પડી શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે રાજ્યમાં તાપમાનની વાત કરીએ તો નલિયા રવિવારે સાત પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે ગુજરાતનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. છત્તીસગઢના બીજાપુરમાં નક્સલીઓ મોટો હુમલો કરતા ડીઆરજીના નવ જવાન શહીદ થયા હતા. આ દર્દનાક ઘટના બાદ દેશભરમાં શોક વ્યાપ્યો છે. બીજાપુરમાં નક્સલીઓએ સીઆરપીએફનું વાહન ફૂંકી માર્યું હતું, જેમાં એક ડ્રાઈવર અને આઠ જવાનો શહીદ થયા હતા. જવાનો બપોરે બે ને પંદરની આસપાસ બસ્તરમાં એક ઓપરેશનમાંથી પાછા આવી રહ્યા હતા, ત્યારે તેઓ નક્સલીઓનો ભોગ બન્યા હતા. નક્સલીઓએ વિસ્ફોટથી ભરેલું વાહન જવાનોના કાફલાની એકદમ નજીક લાવી અને બ્લાસ્ટ કર્યો હતો, જેમાં મોટી ખુવારી થઈ હતી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાએ એચએમપીવી વાયરસ અંગે કહ્યું છે કે ગભરાવાની જરૂર નથી અને અમે તેના પર નજર રાખી રહ્યા છીએ. તેણે કહ્યું કે આ કોઈ નવો વાયરસ નથી અને તેની ઓળખ પહેલીવાર બે હજાર એકમાં થઈ હતી. તેમણે કહ્યું કે અમે તૈયાર છીએ અને તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. ચીનમાં જોવા મળતા આ વાયરસની ભારતમાં પણ ઓળખ કરવામાં આવી છે, જ્યાં કર્ણાટક, કોલકાતા અને ગુજરાતમાં તેનાથી સંક્રમિત દર્દીઓ મળી આવ્યા.